સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આ અભિયાન અંતર્ગત વધુમાં વધુ કેસો શોધી કાઢી ડ્રગ્સની સપ્લાય ચેન તોડી પાડવાનો તેમજ ડ્રગ્સ રેડિયેશન પોલિસી અંતર્ગત લોકોમાં વધુમાં વધુ જાગૃતિ ફેલાય તથા યુવાધન ડ્રગ્સનું સેવન કરવાથી બચે તે હેતુથી સુરત શહેરના અનેક વિસ્તારોમાં આવેલ સ્કૂલ, કોલેજ જેવા શૈક્ષણિક સંસ્થાઓની નજીકના અંતરે આવેલ પાનના ગલ્લા, ચા નાસ્તાની લારી, ટપરીઓ તેમજ સ્મોકિંગ ઝોન આઈડેન્ટિફાય કરી સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સની આગેવાની હેઠળ તથા ડીસીપી એસઓજી રાજદીપસિંહ નકુલની આગેવાનીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ કર્મચારીઓની ટીમ તેમજ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ અધિકારી ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર સંજય સુતારિયા તથા આરોગ્ય વિભાગના કર્મચારીઓની ટીમ સાથે રાખી અથવા ઝોન વિસ્તારમાં કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી લારી ગલ્લાઓ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન તમાકુ નિયંત્રણ અધિનિયમ 2003ની કડકાઈથી અમલવારી કરવાના હેતુસર કુલ 7 સ્થળો પર પાનના ગલ્લાઓની રસીદો બનાવી રૂપિયા 3000નો રોકડ દંડ વસૂલવામાં આવ્યો હતો. તેમજ ઓલપાડી મોહલ્લા ગોરડો રોડ પાસે આવેલ શ્રી વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી પ્રાથમિક શાળા પાસેથી એક પાનના ગલ્લાનું દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું છે. તો આ કાર્યવાહી દરમિયાન ડ્રગ્સ અંગેની કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું સામે આવ્યું નથી, પરંતુ ડ્રગ્સના આ દૂષણને નાબૂદ કરવાના હેતુથી તેમજ ગેરકાયદેસર તમાકુ તથા તેની બનાવટોના વેચાણ પર નિયંત્રણ કરી યુવાધન ધૂમ્રપાનના તેમજ તમાકુના વ્યસનથી દૂર રહે તે હેતુથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી રેડ કરવામાં આવી હતી. અને સુરત એસઓજી પોલીસ દ્વારા આગામી દિવસોમાં પણ આ પ્રકારની સરપ્રાઇઝ ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી કરવામાં આવશે, જેથી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાનું જણાશે તો તેઓ ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.